આના ઘણા બધા નામ છે, એનું એક નામ મને બહુ ગમે, એક નામ છે દોલત. દોલત બે વાર લત મારે. આ ઓચિંતાનો આવી જાય તો બહુ ધ્યાન રાખવી. આપણા શાસ્ત્રો કે છે, હું નથી કેતો આ અઢાર અવગુણ લઈને આવે, અઢાર બે ભાન કરી દે આપણને, ભાન વગરના કુળની ભાન ભૂલવી દે. અઢાર જો સંસ્કાર ભેળા હોય તો કાંઈ વાંધો ન આવે. અઢાર અવગુણ આવે પણ બે વાર લત મારે. આ દોલત આવે ને ઓચિંતાના બહુ પૈસા, ત્યારે પાછળથી લત મારે, વાહામાં છાતી કાઢીને ફરતો હોય. આપણે સમાજની નાતની જરૂર નહીં હો ભાઈ, ગમે એને ખરીદી લઈ, ગોટો વળી જાય, હું ગમે એને ખરીદી લઈ. આવે ત્યારે છાતી કાઢી કરતો હોય, પાછળથી લત મારે, દોલત જાય ત્યારે છાતીમાં લત મારે, વાંકો વળી ગયો. એક દી અમારે પેટીયું ભરાતી રૂપિયાની, હવે બે સાનો મને તેથી હક નતો લેવા દેતો કોઈને. હા, ઈ નથી, પણ જેને પૂર્ણ સંસ્કાર મળ્યા છે એને કાંઈ ફેર પડવાનો નથી. એના ઉપર જ કૃપાનો વરસાદ વરહે. અમારા ગીગા બારોટ કહે છે સપાખરામાં, આમાં સમજાય નહીં, મજા આવશે, એનો આનંદ લેજો. રેપર આવે ને, રેપર રેપ સોંગ છે, એમાં અમારું આપણું આ ગુજરાતનું આ રેપરના બાપનો બાપ છે, એટલા અર્થો આવે આમાં આ સપાખરામાં જોજો. છેડે હસાડી વાદળા કાળા ધોબળા ગંબારે છોડે દાસુ પોત રાધી માથે ઉદેરા દરાર થતો ધીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેગ તારા મેઘ રાજા મંડાણા ગંબારે. છેડે હસાડી વાદળા કાળા ધોબળા ગંબારે છોડે દાસુ પોત રાધી માથે ઉદેરા દરાર થતો ધીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેગ તારા મેઘ રાજા હેગ તારા હાડો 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 એક તારા મેઘ રાજા મંડાણા ગંબાર થતો બખડે રંગેન્દ્ર વાળા ભડકાળા પાણી વાળા હથ વાળા કાળા મંડાણા હીરો લડ્યા હળદી મેદાન માથે યવનોની ફૌજ સામે વર વાને આયલા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના ધોકુના મંડાણ પાડ્યા. આ માતાઓ બહેનો ઘણા બેઠા છે. આપણે સરદાર પટેલને યાદ કરી, આપણે શિવાજીને યાદ કરી, પ્રતાપને યાદ કરી, પણ માતાઓની બહુ મોટી જવાબદારી છે. હું કાયમ મારા પ્રોગ્રામમાં એક જ વાત કરું છું કે આજ પણ તમારે આ પુરુષોને અવતાર લેવો હોય છે તો કોઈક માં જોહે. માવડીઓની તૈયારી છે. તમે અઠવાડિયે એકાદી વાર્તા દીકરીઓ દીકરાને સંભળાવજો. હારી અનુપમા ન જોવાય તો વાંધો નહીં, એમાં ખોટા દુખી થતા નહીં, જરાય દુખી નથી. આ હા, અમુક તો ખાવા નથી દેતા, એ કે સાનું મને બેસો, અનુપમા ચાલે છે, એડ આવવા દ્યો. આ અનુપમા બિચારો હુકાઈ ગયો હા ઓફિસમાં થોડી થોડીને, એનું શું એમ? હા, મેકઅપના ખર્ચા ઈ ઉપાડે છે. એ તો સાચી વાત છે કે નહીં? બહુ જવાબદારી માવડીઓની છે. માં જન્મ આપે. હું તમને કહું, અહીંયા અમદાવાદમાં ગમે એવડું મોટું પ્લેન ઉતરી શકે, પણ પાટનગર ભલે હોય ગાંધીનગર, જમ્બો જેટ સાતસો માણા સામે એવડું પ્લેન ઉતારવું હોય તો ઉતરે નહીં. કોઈ મોટી કંપની કાલે આવીને કહી દે ગાંધીનગરને કે આટલા હજાર કરોડ આપ્યા, પંદર દિવસમાં સાતસો માણસ સામે એવડું પ્લેન ઉતરે એવું એરપોર્ટ બનાવી દો, એટલે કહી દી કે એટલી વારમાં ન બને. હેલિકોપ્ટર ઉતરે એવું કરી દે, બહુ તો ચાર્ટર વાળી વ્યવસ્થા કરી દે, ઓલા માટે પાંચ સાત વર્ષ હોયા જાય. એક સાતસો માણસ સામે એવડું પ્લેન ઉતારવામાં સાત વર્ષ હોયા જતા હોય એરપોર્ટ બનાવવામાં, તો વલ્લભભાઈ પટેલને ઉતાર્યો, શિવાજીને ઉતાર્યો, પ્રતાપને ઉતાર્યો, એ માએ કેટલી તૈયારી કરી છે કોક દી કલ્પના કરજો. જેડે તેડેથી નથી એ કિરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. એમને ન થાય કાલું લાંબો હાથ કરીને કીધું ડોક્ટર સાહેબ એકચ્યુઅલી લોહી કાઢી લ્યો, એક બોટલ બે બોટલ દસ બોટલ આપણને ફેર ના પડે, પણ ચામડું ના તૂટવું જોઈએ તો થાય. જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. ઘણું ઘણું કરવું પડે, ગુમાવવું પડે, સહન કરવું પડે. તમારા ઘરમાં પૂર્ણ શાંતિ જો હોય, આખા ઘરમાં વિચારી લેજો બેઠેલા, પૂર્ણ સંતોષ ને પૂર્ણ શાંતિ આખા ઘરમાં હોય તો નક્કી કરજો કોક સ્ત્રી શક્તિ સહન કરે છે તો જ તમારા ઘરમાં શાંતિ હોય, નકર હોઈ શકે નહીં. એ માના રૂપમાં સહન કરતી હોય, વહુના રૂપમાં, દીકરીના દીકરીના રૂપમાં કે જે રૂપમાં કરતી હોય, પણ કોક શક્તિ તો જ થાય, બાકી ન થાય. હમણાં કીધું નકર એક્સિડન્ટ જ થાય, બહ બહટી જ બોલાવે. હમણાં એક જગ્યાએ ચા પાણી પીવા અમને લઈ ગયા, મિત્ર પ્રોગ્રામ હતો ગામડામાં, તમે બેઠા તો ઓહરીમાં બાજુમાં ડોહીમાં જેમ આવે એમ બોલે, વહુ ઉપર બહ બહટી બોલાવે. હાવ મેં કીધું કેમ એટલા બધા? તો કે એ ડોસી એવા છે, વહુ પરણીને હમણાં આવી બે મહિનાથી વહુનો એક શબ્દ કોઈ દી સાંભળ્યો નથી, ડોસી હાવ ધડિયું જ કાઢે જો ને. મેં કીધું એમ પરબારી ખાનદાની નો આંકી લેવાય, ડોહીમાં બેચારાનો હાથ ફાટી જાય છે, એમાં કાંઈક છે. મેં વંડીએથી ઊંચો જઈને જોયું તો એ ખબર પડી, વહુ કાંઈ બોલે નહીં, રહોડા બેઠી બેઠી હાથમાં હાણસી લઈને આમ કરે, બોલો આમ બે ત્રણ વાર કરી, ડોહી બચારી મારી નાખું, લીખી નાખું બચારી. હવે એનું દેખાય બધું, ઓનું ન દેખાય. પરબારી ખાનદાની કોઈ દી નો આંકી લેવી. સાચી વાત છે કે નહીં? હા, પણ હળવાળમાં આસકા આવે એનો કઈ વાંધો નહીં, ભૂકંપ આવે એવું ન કરવું ઘરમાં. હા, અને એક તો માવડીને વિનંતી કરું, હા, તમારા ઘરમાં તમારી દીકરી હારે જાય પછી દીકરીને પૂર્ણ રીતે એના સંસારમાં સુખ દેવું હોય તો કલાક કલાક એની હારે વાતો કરવાની કોઈ જરૂર નથી. પૂછી લેવા વાવડ એક બે દીએ ત્રણ દીએ. એ હું તમને આ વિનંતી એક કલાકાર તરીકે, અમને ખબર હોય બધી સમાજની, બોલો દોઢ દોઢ કલાક મંડાવશો જે કઢી કરી હોય તો કઢી કરી, મેં હારું કર્યું કઢી પી જાવ ઊભી ઊભી, એ કોઈ જરૂર નથી. એવું તમે જો કરશો કલાક કલાક, કા તમારી દીકરીના સંસારમાં આગ લાગશે, નહીતર તમારા દીકરાના સંસારમાં, દીકરી ત્યાંથી ભાભી વિશે કીધા કરી છે તો તમારા દીકરાના સંસારમાં આગ લાગશે. બે માંથી એક જગ્યાએ ઓલી બાજુ બેલેન્સ હશે તો અહીંયા અહીંયા બેલેન્સ હાંસવી લેવા છે તો ન્યા. એટલે કલાકો સુધી વાત કરવાની જરૂર નથી. વગર વગર માગી સલાહ આપું છું એટલા માટે આ તો સાહિત્યકાર તરીકે આવ્યો છું. એટલે આ જીવતરમાં નાની નાની વાતોથી જીવવાનું હોય. દાખલા તરીકે આપણે ઘરે જઈ અને શાક ખાવાનું આપે અને શાક બગડી ગયું હોય અને આપણે એમ થાય કે ભાઈ છોકરા કામ નહીં કરવા દેતા હોય, ફલાણું ઢીકણું, તબિયત બરાબર નહીં હોય ને આમ થઈ ગયું, શાકનો વાટકો એક બાજુ મૂકીને તમે સંભારો રોટલો ખાઈ લો તો અમૃતનો ઓડકાર આવે. પણ શાક બગડ્યું ને હારવાર તમે બગડ્યા, આપણે બગડ્યા, કોઈ દી હાકે હારું ખાવાનું ટાણે ન મળ્યું, આમ થયું ને તેમ થયું, પછી તમને કદાચ બીજી વાર હારું બનાવી દે તોય તમે આમાં રોટલી ખાતા હોય તો પગરખાન હગતળી સાવતા હોય એવું લાગે.
ખીચડી ખાતા ગોદડું સાવતા એવું લાગે, પછી સ્વાદ જ ન આવે, કારણ કે અંદરની દુનિયા બગડી એટલે બધું બગડ્યું. અંદરની દુનિયા હણગારી રાખો એટલે જીવનની માલિકો ફૂલડા હે મહેકે મહેકી જાય જીવન. જીવન લોક સાહિત્ય એટલે જીવતરની વાતો છે બાપ, અને ભારત વર્ષની દુનિયાને શીખવાડ્યું છે. એટલે મારે કેવું હતું કે હું વાત કરતો તો કે આ બધા મહાપુરુષોને આપણે યાદ કરી. હું ઘણી વાર બોલ્યો, કૃષ્ણકુમાર સિંહજી અઢારે પાદર લખી દીધા, નકર મારે અમદાવાદ પ્રોગ્રામ આવવું હતો વિઝા લેવા પડે, તમારે ગીરમાં સિંહ જોવા આવવું હોય તમારે વિઝા લેવા પડે. ઈ વલ્લભભાઈને ખબર પડી ગઈ અને એને કૃષ્ણકુમાર સિંહજીને જઈને કીધું, હા હા હા, કે આવી રીતે ભારતના કટકા થઈ જાય. આપ જો આફ્રિકા ગયા છો, આપ બાવન દેશ છે, આપણે જેમ રાજ્યો રહ્યા ટુકડા ટુકડા, પણ અહીંયા ન થયા. વલ્લભભાઈ જાગી ગયા અને સાહેબ વલ્લભભાઈ પટેલે કીધું કૃષ્ણકુમાર સિંહજીને ભારત અખંડ એવું જ કરવું પડે. અને તેથી અઢારે પાદરનો લાડો બોલ્યો, સાહેબ બાપ દાદાના માથા દઈને લીધેલી ધરતી હતી, કાગળ ઉપર લીધેલી નહીં હો. અને એણે કીધું કૃષ્ણકુમાર સિંહજીએ, મારું ભારત અખંડ રહેતું હોય તો અઢારે પાદર ઓળખોળ છે, મારે કાંઈ ન જોઈ ભલા માણસ. આગલી રાતના રાજા હવારને પ્રજા થઈને બેહી ગયા. આજ સુધી કોઈ દી હજી સુધી એના યુવરાજ વાતો કરે તોય તમને વિચાર આવે કે કોઈ દી એમાં ટોન ન આવે કે અમે કંઈક આપ્યું છે. આ ક્યાંથી? અને ઈ વખતે વલ્લભભાઈ દરેક સ્ટેટ પાસેથી એક કરોડ લીધા હોત ને તો ઈ વખતે વલ્લભભાઈ પાસે પાંચસો પાંસઠ કરોડ હોત. અટાણે ઇન્વેસ્ટમાં કેટલા થાય તો તમે બધા હિસાબ કરી શકો. અને એ વખતે એક બંગલો લીધો સ્ટેટ પાસેથી, વલ્લભભાઈ પટેલના પરિવાર પાસે પાંચસો પાંસઠ એવા જૂના બંગલા હોત. પણ સાહેબ ભારતનો નાયબ વડાપ્રધાન હોય, ગૃહપ્રધાન હોય, એનું મૃત્યુ થાય તો એ પૂરા ત્રણસો રૂપિયા બેંકમાંથી બેલેન્સ ન નીકળે ને એના ત્રણ હજાર કરોડના સ્ટેચ્યુ ઉભા થાય. એમનેમ નથી થતું સાહેબ, એના માટે ઘણું કરવું પડે સાહેબ, એમનેમ ન થાય. હિન્દુત્વ માટે, સનાતન માટે મહારાણા પ્રતાપ.